જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મંગળા ગૌરી વ્રત વિશે શ્રવણ કરીશું. શ્રાવણ માસની શરૂઆત થાય ત્યારે ભોલેનાથની પૂરી શ્રદ્ધા ભક્તિથી ઉપાસના પૂજા કરવામાં આવે છે. ભોલેનાથની ઉપાસના કરવા માટે શ્રાવણ મહિનો ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાવણ માસમાં દરેક સોમવારે વ્રત રાખવાનો નિયમ છે. વ્રત કરનાર વ્યક્તિ દર સોમવારે ભગવાન શિવની પૂજા કરે છે, વ્રતનો નિયમ લે છે. જે રીતે શ્રાવણ મહિનાના સોમવાર ભગવાન શિવને સમર્પિત છે, એ જ રીતે શ્રાવણ મહિનાના પ્રત્યેક મંગળવાર માતા ગૌરીને સમર્પિત છે. શ્રાવણ માસના દરેક મંગળવારે માતા ગૌરીનું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે માતા ગૌરીની પૂજા કરી અને વ્રત રાખવાનું શુભ માનવામાં આવે છે. આ વ્રત દરમિયાન દેવી પાર્વતી તથા ભગવાન શિવની પૂજા કરવી ખૂબ જ ફાયદાકારક છે. એટલે કે સોમવાર તેમજ મંગળવારે મહાદેવની પૂજા કરવાનો નિયમ છે, સાથે જ પાર્વતી માતાની પૂજા કરવાનો પણ નિયમ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મંગળા ગૌરી વ્રત રાખવાથી વૈવાહિક જીવન સુખી રહે છે. વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ દૂર થાય છે. આ વ્રત અપરિણિત સ્ત્રીઓ પણ કરી શકે છે. મંગળા ગૌરીનું વ્રત અપરિણિત સ્ત્રીઓ પોતાને સારો વર મળે તે માટે કરે છે. આથી મંગળા ગૌરી વ્રત અપરિણિત અને પરિણિત બંને સ્ત્રીઓ કરી શકે છે. એવું માનવામાં આવે છે કે મંગળા ગૌરી વ્રત રાખવાથી પતિની આયુ લાંબી થાય છે અને વૈવાહિક જીવન પણ સુખી બને છે. વૈવાહિક જીવનમાં જે પણ અવરોધો, મુશ્કેલીઓ આવતી હોય તે દૂર થઈ જાય છે. તેમજ જેઓના લગ્ન નથી થતા એવી સ્ત્રીઓએ પણ આ વ્રત રાખીને સારા વરની કામના કરવી જોઈએ. શ્રાવણ મહિનાના દરેક મંગળવારે મંગળા ગૌરી વ્રત રાખવામાં આવે છે. આ વ્રત મંગળવારે કરાતું હોવાથી આ દિવસનું, આ વ્રતનું નામ મંગળા ગૌરી નામ આપવામાં આવ્યું છે. આ વ્રત વ્યક્તિના લગ્નમાં આવતા વિઘ્નો દૂર કરે છે અને વિવાહિત લોકોના દાંપત્ય જીવનને સુખી બનાવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ વ્રત કરવાથી વ્યક્તિની કુંડળીમાં રહેલા મંગળ દોષનો પ્રભાવ ઓછો થઈ જાય છે, જેના કારણે લગ્નમાં મોડું થવું કે વૈવાહિક જીવનમાં આવી રહેલી દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થઈ જાય છે.
હવે આપણે જાણીશું કે મંગળા ગૌરી વ્રત ક્યારે શરૂ થશે તથા કેટલા દિવસ આ વ્રત કરવાનું હોય છે અને ક્યારે પૂર્ણ કરવાનું હોય છે તથા પૂજન વિધિ શું છે તથા મંગળા ગૌરી વ્રતની કથા શું છે, એ બધું જ આપણે આગળ વિડીયોમાં જાણીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. મંગળા ગૌરી વ્રત શ્રાવણ માસના પ્રત્યેક મંગળવારે કરવામાં આવે છે. જ્યારે શ્રાવણ માસ શરૂ થાય ત્યારે પ્રથમ જે મંગળવાર આવે છે ત્યારે વ્રત શરૂ કરવું તથા જ્યારે શ્રાવણ મહિનો સમાપ્ત થવા આવે ત્યારે જે અંતિમ મંગળવાર હોય ત્યારે આ વ્રત કરવું. ત્યાં સુધી જેટલા પણ મંગળવાર આવે એ બધા જ મંગળવારે મંગળા ગૌરીનું વ્રત કરવું. વર્ષ 2025માં મંગળા ગૌરી વ્રત 29 જુલાઈ 2025 અને પ્રથમ મંગળવારથી શરૂ થશે. તેથી આ દિવસથી જ તમારે વ્રત શરૂ કરી દેવું. પ્રથમ મંગળવારથી જ મંગળા ગૌરીનું વ્રત શરૂ કરી દેવું જોઈએ અને જ્યારે અંતિમ મંગળવાર આવે ત્યારે આ વ્રતનું સમાપન કરવું જોઈએ. હવે આપણે મંગળા ગૌરી વ્રતની વિધિ વિશે શ્રવણ કરીશું. મંગળા ગૌરી વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. આ દિવસે લાલ રંગના જ કપડાં પહેરવા જોઈએ. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને તમારા આખા ઘર તથા પૂજા ઘરને સ્વચ્છ કરવું તથા ગંગા જળ છાંટી પવિત્ર કરવું. ત્યારબાદ તમારા ઘરના આંગણાને પણ સાફ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા ઘરના મંદિરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર માતા મંગળા ગૌરીની પ્રતિમા અથવા તો ફોટાની સ્થાપના કરવાની અને ધૂપ કરી દીપ પ્રગટાવવું. ત્યારબાદ વ્રતનો સંકલ્પ લેવો. માતા ગૌરીની મૂર્તિને સૌપ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. માતાજીને વસ્ત્રો અર્પણ કરવા, તેમને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. માતાજીને 16 શૃંગારની વસ્તુ અર્પણ કરવી અને ધૂપ કરી દીપ પ્રગટાવવો.
માતાજીની આરતી કરવી. ત્યારબાદ માતાજીને ભોગમાં સૂકા મેવા, ફળ, મીઠાઈ, નાળિયેર વગેરેનો ભોગ ધરાવવો અને માતાજીનો થાળ ગાવો અને તેમની પૂજા કરતી વખતે તેમના મંત્રનો જપ કરવો. માતા મંગળા ગૌરીનો મંત્ર છે ઓમ ગૌરી શંકરાય નમઃ. આ મંત્રનો તમારે સતત જપ કરવો અને આ મંત્રનો જપ તમારે આખો દિવસ પણ કરવો. માતાજીનો આખો દિવસ નામ જપ કરવું. પૂજા પતે ત્યારબાદ તમારે આ વ્રત નિમિત્તે જે કથા છે તે ખાસ વાંચવી અથવા શ્રવણ કરવી. ત્યારબાદ તમારે પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. આ રીતે દરેક મંગળવારે, જ્યાં સુધી શ્રાવણ માસના મંગળવાર હોય ત્યાં સુધી પ્રત્યેક મંગળવારે આ જ રીતે પૂજા પાઠ કરી અને વ્રત કરવું. જો તમે પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત કરશો તો માતા મંગલા ગૌરીની કૃપા તમારા પર હંમેશા રહેશે. માતા મંગલા ગૌરી તમારા પર પ્રસન્ન થશે અને તમારું સૌભાગ્ય અખંડ રહેશે. તમારા પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અને તમારા પરિવારમાં બધાનું આરોગ્ય સારું રહેશે. આ દિવસે કયા કયા ઉપાયો કરવાના છે તેના વિશે આપણે અંતમાં શ્રવણ કરીશું. પહેલાં આપણે મંગળા ગૌરી વ્રતની કથા શ્રવણ કરીશું. મંગળા ગૌરી વ્રત માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વૈવાહિક જીવનમાં પ્રેમ, સમર્પણ અને સુખ શાંતિ જળવાઈ રહે તે માટે પણ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાવણમાં આ વ્રત રાખવાથી માતા ગૌરીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, પતિનું આયુષ્ય લાંબુ થાય છે અને દાંપત્ય જીવન આનંદમય બની રહે છે. જેઓના લગ્નમાં વિઘ્નો આવે છે તેઓ પણ આ વ્રત કરે તો તેને વિશેષ લાભ મળે છે. હવે આપણે કથા શ્રવણ કરીશું. બોલો મંગળા ગૌરી માતની જય. રૂપાવટી નામના ગામમાં ધરમચંદ નામના એક વણિક રહેતા હતા. તેમની પત્નીનું નામ તારામતી હતું અને એ પણ ખૂબ જ ધર્મિષ્ઠ હતા. એક સાધુ રોજ તે વણિકના ઘરે ભિક્ષા માંગવા માટે આવતા હતા, પરંતુ ભિક્ષા લીધા વગર જ પાછા ચાલ્યા જતા હતા. એક દિવસ ધરમચંદે તે સાધુની જોડીમાં બે સોના મહોર નાખી દીધી. તેથી પેલા સાધુએ કહ્યું, તમે નિસંતાન છો, તેથી તેમની પાસેથી ભિક્ષા લેનાર મહાપાપી ગણાય છે, પરંતુ તમે મને ભિક્ષા આપી જ દીધી છે, તેથી મારે તમને સંતાન પ્રાપ્તિનો માર્ગ બતાવવો જોઈએ.
તેથી તમે પૂર્વ દિશામાં એક ઘોર જંગલમાં માતા પાર્વતીજીનું મંદિર છે, તો ત્યાં જઈને તમે માતા પાર્વતીજીની પૂજા કરીને તેમને પ્રસન્ન કરો. વણિક તો પૂર્વ દિશામાં આવેલા ઘોર વનમાં ગયા અને પાર્વતીજીને પૂજા કરીને તેમને ખૂબ જ ભક્તિભાવથી સેવા પૂજા કરી અને તેમને પ્રસન્ન કર્યા અને તેમની પાસેથી પુત્રની માંગણી કરી. ત્યારે માતા પાર્વતીજીએ કહ્યું કે હે વણિક, સામે જે આંબો દેખાય છે એ આંબાની કેરી તારી પત્નીને ખવડાવજે, તેથી એ પુત્રની માતા બનશે. વાણિયાએ તો આંબા પર પથ્થર ફેંકવા માંડ્યા. એ પથ્થર તે આંબા નીચે બિરાજેલા ભગવાન ગણેશ પર પડતા હતા. છેવટે કેરી પડી. વણિક એ કેરી લઈને ચાલવા માંડ્યા ત્યારે ભગવાન શ્રી ગણેશે તેને શ્રાપ આપી દીધો કે હે મૂર્ખ વણિક, તારા સ્વાર્થ માટે પથ્થરનો માર મેં ખાધો છે, તેથી તારો પુત્ર 21મા વર્ષે મૃત્યુ પામશે. ધરમચંદે ઘરે આવીને પોતાની પત્નીને સર્વ હકીકત કહી સંભળાવી અને જેવા આપણા નસીબ તેમ કહીને તારામતીએ કેરી ખાધી. પૂરા 9 માસે તેમને ત્યાં દેવ જેવા પુત્રનો જન્મ થયો. તેનું નામ રૂપચંદ પાડવામાં આવ્યું. રૂપચંદ 18 વર્ષનો થયો ત્યારે તો તે સર્વ વિદ્યામાં કુશળ થઈ ગયો. આ બાજુ વાણિયો તથા તેની પત્ની પુત્રની ચિંતામાં ખૂબ જ ઉદાસ રહેતા હતા. ભગવાન શ્રી ગણેશનો શ્રાપ કોઈ કાળે મિથ્યા થાય તેમ નહોતો. 21મા વર્ષે પુત્રનું મોત નક્કી હતું. એક દિવસ રૂપચંદ તેના મામા જીવરામ સાથે વેપાર ખેડવા નીકળ્યો. મામા પણ પોતાના ભાણેજની મૃત્યુની વાત જાણતા હતા. ફરતા ફરતા મામા ભાણેજ મંછાવટી ગામમાં આવ્યા. પાદરે ટીમણ કરવા બેઠા. ત્યાં આગળ એક સરોવર હતું અને તે સરોવરના કાંઠે દીપા અને રૂપા નામની બે સખીઓ વાત કરતી હતી. રૂપા, તું મંગળા ગૌરીનું વ્રત જરૂર કરજે. જે સ્ત્રી આ વ્રત કરે છે તેનો સુહાગ અમર રહે છે. હું તો દર વર્ષે આ વ્રત કરું છું. મામાએ આ વાત સાંભળીને વિચાર્યું કે જો આ છોકરી સાથે ભાણાના લગ્ન થાય તો તેનો મૃત્યુ યોગ ટળે. આવો વિચાર કરી મામાએ ભાણાને કહ્યું કે ચાલ ગામમાં એક આંટો મારી આવીએ. મામા ભાણેજ બંને ગામમાં આવ્યા. મામાએ તો દીપાના પિતાનું ઘર શોધીને તેમના ઘરે ઉતારો કર્યો અને ત્યાં શિરામણ કર્યું. ત્યારબાદ મામાએ ધીરે ધીરે પિતાજીને પોતાના ભાણાની સગાઈ બાબત વાત કરવા માંડી. દીપાના પિતાને તો ઘર બેઠા ગંગા જેવી વાત થઈ ગઈ. રૂપચંદ પોતાના નામને અનુરૂપ સુહામણો અને રૂપાળો હતો અને આવો રૂપચંદ જેવો સુહામણો જમાઈ અને આવા સારા સગા મળતા હોય તો શું વાંધો હોય? મામા પોતાના ભાણેજને લઈને ઘરે આવ્યા અને પોતાના બહેન બનેવીને બધી વાત કરી સંભળાવી અને ખૂબ જ ધામધૂમથી માગસર સુદ ત્રીજના દિવસે લગ્ન કર્યા. દીપા તો પરણીને સાસરે આવી. લગ્નની પહેલી રાતે શયનખંડમાં સૂતી હતી ત્યાં જ તેજ તેજના અંબાર સમા મંગળાદેવી મા સપનામાં આવીને તેને કહેવા લાગ્યા, જાગ દીકરી જાગ, ટૂંક સમયમાં જ એક નાગ તારા પતિને કરડવા આવશે અને જો તારો પતિ મૃત્યુ પામશે તો તેનું કલંક મને લાગશે. તેથી 1.25 મણ દૂધ ભરેલા માટલામાં 1.25 શેર સાકર નાખીને એ માટલું તારા પતિના ઢોલિયા પાસે મૂકજે. દૂધ પીતા જ તે સાપનો ક્રોધ શાંત થઈ જશે અને એ ખાલી માટલામાં બેસી જશે. ત્યારબાદ તું પહેરેલો સાડલો ઉતારી માટલાનું મોઢું ઢાંકી દેજે અને સવારે માટલું ઉતારી સાસુને આપી દેજે. અને જો આમાં કાંઈ ભૂલ થાય તો તેમાં તું જવાબદાર, પછી મને દોષ દઈશ નહીં. સ્વપ્ન પૂરું થતાં જ દીપા તો એકદમ જાગી ગઈ. એને ખાતરી થઈ ગઈ કે પોતે કરેલા વ્રતના પ્રતાપે જ મા મંગળા ચેતવવા આવ્યા હતા. એણે તરત જ 1.25 મણ દૂધ મંગાવીને એક માટલામાં ભર્યું અને તેમાં 1.25 શેર સાકર નાખી અને તે માટલું પતિના ઢોલિયા પાસે મૂકી દીધું. સમય થતાં એક સર્પ ફૂફાડા મારતો આવ્યો, પણ મીઠું દૂધ પીતા તે શાંત થઈને માટલામાં પેસી ગયો અને તરત જ દીપાએ પહેરેલો સાડલો ઉતારીને તે માટલાનું મોઢું બાંધી દીધું. સવારે એ માટલું સાસુને આપ્યું અને બધી વાત કરી. સાસુએ તો હરખાઈને માટલું લીધું અને સર્પને નદી કિનારે છોડી મૂક્યો. ગામમાં આ વાત ફેલાતા સૌ સ્ત્રીઓ આ વ્રત કરવા લાગી. હે મંગળામાં, તમે જેવા દીપાને ફળ્યા તેવા સર્વ સુહાગન સ્ત્રીને ફળજો. આ વ્રત કરનાર, કથા વાંચનાર, લખનાર, સાંભળનાર દરેકને ફળજો. જય મંગળા માતા. તો ભક્તો, આ હતી મંગળા ગૌરી વ્રતની કથા. હવે આપણે આ દિવસે કયા ઉપાયો કરવાના છે, શું કરવું, શું ન કરવું એ બધું જ આપણે શ્રવણ કરીશું. મંગળા ગૌરી માતાનું વ્રત મંગળવારે આવતું હોવાથી આ દિવસે પવનપુત્ર હનુમાનની પણ પૂજા કરવાની.
હનુમાન દાદાના પાઠ કરવા, હનુમાન ચાલીસાનો પાઠ કરવો. જો કુંડળીમાં મંગળ હોય તો મંગળ દોષ બને છે. તેથી મંગળવારના દિવસે મા મંગળા ગૌરીના વ્રતની સાથે હનુમાનજીની પણ ખાસ પૂજા કરવાની. હનુમાનજીના ચરણોમાં સિંદૂર લઈ કપાળ પર તેનું તિલક લગાવવું જોઈએ. મંગળા ગૌરી વ્રતના દિવસે શુદ્ધ અને શાકાહારી ભોજન ગ્રહણ કરવું જોઈએ. આ દિવસે માંસાહારી ભોજન અને તામસિક ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. મંગળવારે મીઠાઈ અર્પણ કરવાથી મંગળ શુભ બને છે. મંગળવારના દિવસે 2 મુઠ્ઠી મસૂરની દાળ લાલ કપડામાં બાંધીને ગરીબને દાન કરવી જોઈએ. મંગળ દોષ દરમિયાન અવિવાહિત સ્ત્રીઓએ શ્રીમદ ભાગવતના 18મા અધ્યાયના 9મા શ્લોકના જાપ કરવાના અને મહાગૌરીની પૂજા કરવાની સાથે જ તુલસી રામાયણના સુંદરકાંડનો પાઠ ખાસ કરવો જોઈએ. આ દિવસે લગ્ન માટે યોગ્ય વ્યક્તિએ વહેતા પાણીમાં ખાલી માટીનું વાસણ તરતું મૂકવું જોઈએ. મંગળા ગૌરી વ્રતના દિવસે ઓમ ગૌરી શંકરાય મંત્રનો જાપ ખાસ કરવો જોઈએ. કુંડળીમાં મંગળની સ્થિતિ નબળી હોય તો લગ્નમાં વિલંબ થાય છે. મંગળા ગૌરી વ્રતના દિવસે ગરીબ અથવા જરૂરિયાતમંદને મસૂરની દાળ અને લાલ રંગના કપડાનું દાન કરવું. આમ કરવાથી મંગળની સ્થિતિ મજબૂત થશે અને જલ્દી લગ્નની સંભાવનાઓ બની રહેશે. આ દિવસે તમારે ગરીબને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન અને જળનું દાન ખાસ કરવું અને તમે અનાજનું દાન પણ કરી શકો છો. આ દિવસે તમારે ગાયને ઘાસ, રોટલી અને ગોળ ખાસ ખવડાવવો જોઈએ. વ્રતના દિવસે ક્રોધ ન કરવો, કોઈને અપશબ્દો ન બોલવા, કોઈનું ભૂલથી પણ અપમાન ન કરવું જોઈએ, કોઈની નિંદા ન કરવી જોઈએ અને ઘરમાં શાંતિનું વાતાવરણ રાખવું. શક્ય હોય એટલું ભગવાનનું નામ જપ કરવું. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મંગળા ગૌરી વ્રત કયા દિવસે કરવું અને પૂજા વિધિ કેવી રીતે કરવી, આ દિવસે શું કરવું, શું ન કરવું અને આ દિવસે કયા કયા ઉપાયો કરવા, આ દિવસ નિમિત્તે કથા શું છે તે બધું જ આપણે જાણ્યું છે. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય મંગળા ગૌરી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.